નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ hits Gujarati જીકેમાં. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતી જનરલ નૉલેજ ક્વિઝ 5 જોવાના છીએ, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. વિડીયો શરૂ કરતા પહેલાં એક નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન 1, રેલવે સુરક્ષા દળનું તાલીમ કેન્દ્ર ક્યાં આવેલું છે? જવાબ વલસાડ. પ્રશ્ન 2, વલસાડ જિલ્લામાં આવેલ પારસીઓનું પવિત્ર સ્થળ કયું? જવાબ ઉદવાડા. પ્રશ્ન 3, બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? જવાબ પાલનપુર. પ્રશ્ન 4, હિંમતનગર શહેર કઈ નદીના કિનારે વસેલું છે? જવાબ હાથમતી. પ્રશ્ન 5, ચતુર્મુખ બ્રહ્માજીનું મંદિર કયા સ્થળે આવેલું છે? જવાબ ખેડબ્રહ્મા. પ્રશ્ન 6, શામળાજી કઈ નદીના કિનારે આવેલું છે? જવાબ મેશ્વો. પ્રશ્ન 7, સાબરકાંઠા જિલ્લાનું વડું મથક કયું? જવાબ હિંમતનગર. પ્રશ્ન 8, માનવ સર્જિત યાર્નનું મોટું માર્કેટ ક્યાં આવેલું છે? જવાબ સુરત. પ્રશ્ન 9, તાપી નદી અને દરિયાનું સંગમ સ્થાન એટલે? જવાબ ડુમસ. પ્રશ્ન 10, જહાજવાડા અને ખાતર સંકુલ માટે જાણીતું સુરતનું શહેર કયું છે? જવાબ હજીરા. પ્રશ્ન 11, હિંમતનગર શહેર વસાવનાર કોણ? જવાબ સુલતાન અહમદ શાહ. પ્રશ્ન 12, સુરતમાં કયા શહેરમાં સહકારી ધોરણે ચાલતું ખાંડનું કારખાનું આવેલું છે? જવાબ બારડોલી. પ્રશ્ન 13, વઢવાણ કઈ નદીના કિનારે વસેલું છે? જવાબ ભોગાવો. પ્રશ્ન 14, તરણેતરનો પ્રખ્યાત મેળો કયા જિલ્લામાં અને ક્યારે ભરાય છે? જવાબ સુરેન્દ્રનગર જિલ્લામાં અને ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠના રોજ ભરાય છે. પ્રશ્ન 15, ચિનાઈ માટીના વાસણો બનાવવાનું પ્રસિદ્ધ કારખાનું પરશુરામ પોટરી ક્યાં આવેલું છે? જવાબ થાનગઢ, સુરેન્દ્રનગર જિલ્લો. પ્રશ્ન 16, તાપી જિલ્લાનું વડું મથક એટલે વ્યારા. પ્રશ્ન 17, તાપી નદી પર ક્યાં બંધ બાંધવામાં આવ્યો છે? જવાબ કાકરાપાર. પ્રશ્ન 18, પિલાજીરાવ ગાયકવાડે બંધાવેલ કિલ્લો ક્યાં આવેલ છે? જવાબ સોનગઢ. પ્રશ્ન 19, અર્વાચીન ઋષિ જુગતરામ દવેનો આશ્રમ ક્યાં આવેલો છે? જવાબ વેડછી. પ્રશ્ન 20, સેન્ટ્રલ પલ્પ મિલ ક્યાં આવેલી છે? જવાબ સોનગઢ. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.